ભારતીય જનતા પાર્ટીના પોરબંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકન કર્યું છે આજે જયારે મેં નામાંકન કર્યું છે ત્યારે મારા પ્રસ્તાવક તરીકે મોદીજીની ચાર જાતિ એટલે કે ગરીબ મહિલા કિસાન અને યુવાન એ ચાર જાતિના પ્રતિનિધિઓ જેના ઉત્થાન દ્વારા જેના વિકાસ દ્વારા વિકસિત ભારતની કલ્પના મોદીજીએ કરી છે એ સ્વપ્ન સેવું છે એને સાકાર કરવા માટે પોતાના જીવનમાં કેવો બદલાવ થયો છે એ વાત જ્યારે અમને કરી અને મને સામેથી કહ્યું કે હું કિસાન સન્માન નિધિનો લાભાર્થી છો એવા જેઠા બાપા મારા પ્રસ્તાવક છે એવી જ રીતે દેશની અંદર મોદીજીએ પાંચ કરોડ પાક્કા મકાન આપ્યા છે પાંચ કરોડ મકાનની એક જાતિ એના પ્રતિનિધિ તરીકે નૈનાબેને મને મારા ફોર્મની અંદર પ્રસ્તાવ કર્યો છે એવી જ રીતે આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થી તરીકે એક મારા પ્રસ્તાવક છે અને એક યુવાન જેમને ભારત સરકારની સહાયથી મોદીજીના યોજનાના લાભથી પોતે શિક્ષણ લઈ શકો છે ડૉક્ટર બની શકો છે એમને પણ મારા ફોર્મમાં પ્રસ્તાવ કર્યો છે આ સૂચવે છે કે ચાર જાતિના આધાર પર ચાર જાતિના વિકાસના આધાર પર

રાજ્ય અને રાષ્ટ્રનો જે વિકાસ થયો છે એ વિકાસ જ અમારો મુદ્દો છે વિકાસ અમારી રાજનીતિ છે અને વિકાસના આધારે દસ વર્ષના મોદીજીના શાસનના કાર્યકાળના વિકાસના આધારે અમે ચૂંટણી લડીશું આજે લોકસભાના ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને અહીંયા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે નામાંકન રજૂ કર્યું છે અને જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે સંકલ્પ જનતાએ કર્યો છે ચારસો કરતા વધારે સીટ થી બહુમતી લઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવાનો અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે એને સાકાર કરવાનો એટલે આ વખતે નરેન્દ્રભાઈ પાર્લામેન્ટમાં જ્યારે વિપક્ષ તરીકેનું સ્થાન પણ વિરોધ પક્ષોએ ગુમાવી દીધું છે ત્યારે આ વખતે લોકો એવા એકજૂટ થઈ રહ્યા છે ભારતને બદલવા માટે વિકસિત ભારત બનાવવા માટે કે

અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈને આ વખતે મત આપવાના છે અને જે રીતે બદલાવ નરેન્દ્રભાઈ દેશની અંદર અનેક જગ્યાએ લેવા છે એવું જ બદલાવ બદલાવમાં ઈચ્છીએ છીએ કિનારો છે અહીંયા મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અહીંયા બરડા અભયારણ છે પક્ષી અભયારણ છે અહીંયા એક તરફ અશદ માતાજીનું મંદિર બીજી તરફ માધવરાયજીનું મંદિર છે સુદામાજીનું મંદિર છે આ બધાને લઈને વિશ્વના ટુરિસ્ટ મેપની અંદર પોરબંદર ને મૂકવાનું અને પોરબંદર ની અંદર જે અત્યારે માઇગ્રેશન થયું છે એ રિવર્સ માઇગ્રેશન થાય લોકો બહાર થી અહિયાં આવે રોજીરોટી કમાય અને રોજીરોટી આપે એવો પોરબંદર અમે બનાવવા જઈ રહ્યા છીએ